તો સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરના સહકારી જીન પાસે અકસ્માત થયો છે. ત્યારે ટ્રક પાછળ પૂર ઝડપે આવેલ કાર ઘૂસી જતા સર્જાયો છે અકસ્માત. ત્યારે ગમખ્વાર અકસ્માતમાં કાર ચાલકનું ઘટના સ્થળે જ નીપજ્યું છે મોત. ત્યારે કારમાં સવાર અન્ય એક યુવકને ઈજાઓ થતા તેને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. ત્યારે બનાવની જાણ થતાં જ પોલીસ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. તો મહત્વના સમાચાર કહી શકાય સાબરકાંઠા જિલ્લામાંથી. તો સાબરકાંઠાના હિંમતનગરના સહકારી જીન પાસે અકસ્માત સર્જાયો છે. ત્યારે ટ્રક પાછળ પૂર ઝડપે આવેલ કાર ઘૂસી જતા આ અકસ્માત સર્જાયો હતો. ત્યારે આ ગમખ્વાર અકસ્માતમાં કાર ચાલકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે. ત્યારે કારમાં સવાર અન્ય યુવકને પણ ઈજાઓ થતા તેને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. જોકે બનાવની જાણ થતાં જ તાત્કાલિક પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી. મહત્વના સમાચાર કહી શકાય સાબરકાંઠાથી. તો સાબરકાંઠાના હિંમતનગરમાં સહકારી જીન પાસે અકસ્માત સર્જાયો છે, જેમાં ટ્રક પાછળ એક કાર આવી જતા આ અકસ્માત સર્જાયો છે. ત્યારે આ ગમખ્વાર અકસ્માતમાં કાર ચાલકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. ત્યારે કારમાં સવાર અન્ય યુવકને પણ ઈજાઓ થતા તેને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. ત્યારે બનાવની જાણ થતાં પોલીસ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી.